શું તમારા પશુ એ વાગોળવાનું બંધ કરી દીધું છે કે ચારો ઓછો ખાય છે? તો તમારા પશુને આપો. ગોચારા ન ચરવાથી પશુઓના સ્વાસ્થ્ય અને ઉત્પાદન ક્ષમતાને અસર થાય છે. તેથી ગોચારા અવલેહ પશુના મોઢા પર ચટાડો અને ચગવાની સાથે ભૂખ પણ વધારો. ગોચારા અવલેહ એક અત્યંત અસરકારક વાગોળવા સહાયક અને ભૂખ ઉત્તેજક દવા છે. ગોચારા અવલેહ પાચન ઉત્સેચકો અને ગેસ્ટ્રિક જ્યુસ સાથે ખાવામાં આવેલા ખોરાકને પચાવવામાં મદદ કરે છે. તે પશુઓમાં આંતરડાનો સોજો, વધુ એસિડિટી અને અપચો ઘટાડે છે. ગોચારા અવલેહ ગેસ બનતા અટકાવે છે અને લીવરને મજબૂત બનાવે છે. ગોચારા અવલેહ એ મધ આધારિત અસરકારક પશુ પૂરક આહાર છે. ભલામણ કરેલ માત્રા: મોટા પશુઓ માટે એક પાઉચ દિવસમાં બે વાર અને નાના પશુઓ માટે અડધું પાઉચ દિવસમાં બે વાર.